આ છે આપણો દાબેલીનો મસાલો. આજે આપણે ઘરે દાબેલી બનાવવાની છે.
હા.
આ મારા પપ્પા હરખું કરે છે, બધું બનાવે છે.
એમ એમ કહેવાય.
આ જો અત્યારે કોથમરી કાપે છે.
લીલી ચટણી બનાવે છે.
લીલી ચટણી બનાવવા માટે.
હા.
આ ફુદીનો છે, આ સેવ, અહીંયા દાડમના દાણા છે.
વરસાદી મોસમમાં ખાવાની મજા આવે.
હા. ને આ જો અમારા કાવ્યાબેન આવ્યા.
હા, એમ એમ.
કાવ્યાબેન, આજ તો આપણે દાબેલી ખાવાની છે ને? આ છે અમારી દાબેલીની ચટણી. તો હવે ચટણી આપણી બની ચૂકી છે.
તૈયાર થઈ ગઈ છે.
તૈયાર થઈ ગઈ છે.
હવે ઉતાર લઈએ.
હવે ઉતારી નાખવાની છે. પછી આપણે દાબેલીમાં બધું ભરશું.
ચોપડી દેવાનું છે.
હા.
અને પછી નાખ દેવાનું છે.
કટ કરી નાખ.
એક.
આવો આવો. હા, આવો.
આ તે કહેવાય ખબર?
હે?
ઓલું છે કે કઈ ખોલ કોઈ એટલે તું ડીશ લાવી નાખો. એમ કેમ આના એમ પછી. મામાને મોકલવા હો ફોટા આવું હું કોઈ બોલું. લાઈક કરો, શેર કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો.
ક્યાંય એવા ન બોલાય, કહી દે.
ભરાઈ ગઈ કે? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોણ? એની માને દોરીને છોકરી.
બનાવવા અમે નાખવા પડે, બધી નખાઈ જાય એમાં. એટલે નોખા બનાવું એમ છે ને, ઓલી સોપડી સોપડી એમ છે. આ બધા એમ નામ છે, એક જ થઈ જાય. ચાકુ ને એવું બહાર નીકળી જાવ, દાણા ને એવું બધું.
આ તો આપણે ત્રણ દે, આ સુંદાને કાંઈ ન થાય, પડ્યો રહ્યો ખારો રહ્યો હોય તો.
હા, તો હવાર કર્યું હોય તોય થઈ જાય કામ.
સવાર પાછી કરી નાખશો.
હવાય થોડો પડ્યો હોય તો.
તો સુંદો પડ્યો જ રહે ને બેટા, સુંદાને શું થાય?
હવે એક જ છે ને. અને હું ધ્યાન રાખો ને પૂરું. લાઈક કરો, શેર કરો. આમ જો, અમે કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Go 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 go.
કહું લા.
તો અમારી સાત દાબેલી બની છે. હવે પહેલી દાબેલી આપણે માતાજીને ધરશું.
આને પુગાડો ને, હાલો આ પુગાડ.
આ આમ.
કટકા કટકા બોલા કરે.
હવે આપણે માતાજીને ધરવા જઈએ છીએ. આ ઘરમાં પૂગી ગયા. આ અમારું મંદિર છે.
ફોટો વાલા મંદિર.
આ અમારા માતાજી છે બધા.
આ ફોટો વાલા મંદિર મહાકાળીમાં ફોટો વાલા.
આ બધા અમારા માતાજી છે.
આપણે મહાકાળીમાં અમે પાતીજી દાદા.
હાલો, હવે આપણે બહાર જઈએ.
હાલો, હવે આપણે બહાર જઈએ.
બધાને બાય બાય.